તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો આપણે નાઈની ફ્રેશ થઈ ગયા અહીં. કાલે આપણે બ્લોગ નહોતું બનાવ્યું, કારણ કે કાલે આપણે ક્યાંય ગયા જ નહોતા. જુનાગઢથી આવી ગયા અને જુનાગઢનો બીજો પાર્ટ કાલે આપણે અપલોડ કર્યો હતો. અને આમાં જ એકદમ ફ્રેશ થઈ ગયા અત્યારે અને એકદમ સુંદર આપણે ગામડાનું હવામાન તમે જુઓ, કારણ કે 2-3 દિવસ પછી આપણે આવ્યા અહીંયા. 3 દિવસ ફૂલ મોજ કરીએ. હવે શું કરવું તે જોવાનું એ મિત્રો, આ છે આપણી લેમ્બોર્ગિની અને લેમ્બોર્ગિની લઈને આપણે આજ જવાનું હોય આપણા ગામમાં ભડીયાદ પીર આવ્યા છે, ત્યાં છે જમણવાર. તો એ જમણવારમાં આપણે જવાનું છે. એવું છે બધું સીન. નાઈને સવારના ફ્રેશ થઈ ગયા અહીં અને અત્યારે લગભગ વાગવા આવ્યા છે, 10 વાગવા આવ્યા છે. એટલે લેમ્બોર્ગિની લઈને આપણે થોડી નીકળશું આપણા ગામ, એટલે કે નવી ચોબારીમાં આવેલ છે તે સ્થાને, ત્યાં છે જમણવાર, તો આપણે ત્યાં નીકળશું. એવું બધું સીન છે. બાકી તમે શેરીનો નજારો જુઓ. રાજેશભાઈ અહીં ગણાવી રહ્યા છે. તો મિત્રો, લેમ્બોર્ગિની વિથ બચ્ચા પાર્ટી જુઓ. લેમ્બોર્ગિની બચ્ચા પાર્ટીનો ભેરા રાજેશ છે. રાજેશને લઈને આપણે જઈએ રહ્યા જમણવારમાં જમવા માટે. बहुत समय के बाद લેમ્બોર્ગિની हमारे हाथ लगी आज. તો રાજેશભાઈ તમારું? રાજેશભાઈ આજ ક્યાં બોલતા નથી ભાઈ. પછી મિત્રો આપણે પહોંચી આવ્યા ભડીયાદ પીરના સ્થાન, જે આવેલું છે નવી ચોબારીમાં ભડીયાદ પીરનું મંદિર ત્યાં. અને આપણે કરી લીધા ભડીયાદ પીરના દર્શન. અને અહીં કણે આજ પ્રસાદ છે, તો આપણે પ્રસાદ ખાવાનું છે. દશામાના વ્રત ઉજવવા નિમિત્તે અહીં કણે પ્રસાદ રાખેલ હતો. તો આપણે પહોંચી ગયા જમણવારમાં ત્યાં.
પછી મિત્રો આપણે જમણવારમાં જઈએ અને આપણું કામ એક જ હોય, જમવાનું જ બસ. અને જમવામાં બાકાજી બોલાવવાની હતી. અને અહીંયા કણે આપણે સીન લઈ લીધો, એકદમ મસ્ત ફૂલ પબ્લિક સિટી છે.
પછી મિત્રો આપણે રિટર્ન નીકળી ગયા ઘરની સાઈડ. અને અહીં કણે આ છે નવી ચોબારીનો એકમાત્ર ખૂંખાર રસ્તો, કાં આપણે ડુંગરમાં જઈને કાં આમાં કાચું એટલી કે કોઈ બહાર નથી કાચીનું. જુઓ, સરકારશ્રીની રજૂઆત છે કે આનું કંઈક કરો. હા વાહ, અવાજ આવતો જશે તમને કાચીનો આપણી લેમ્બોર્ગિનીમાં. ટબક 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 ટબક. તો ફાઇનલી મિત્રો આપણું પેટ પ્રમોશન થઈ ગયું છે. જુઓ કે જે અહીં આપણે જઈ રહ્યા વાડીએ આફ્ટર લોંગ ટાઈમ ઘણા સમય જઈ રહ્યા છીએ. અને ત્યાં આગળ આપણે આજ વેખેડા હાંકવાના છે. જો નજારા ગાઈસ દેખ सकते हो આપ.
પછી તો સીધા જ વિખેડા ટ્રેક્ટર માથે આપણે સડી ગયા, એટલે કે મેં છોડીને કરી નાખી ડ્રાઇવિંગ. પાછળ વિખેડા હાંકવાનું કામ ચાલે છે. એક પ્રવીણભાઈ છે અને બીજા એક કાકા છે, તે એરંડામાં વિખેડા હાકી રહ્યા છે અને કંઈક આવું આવું સીન છે. આવી ગયા મિત્રો જ્યાં હતા વરી પાછા આમ જુઓ ને કંઈક આવી રીતના વિખેડા હાલે છે. અને વિખેડાના માણસ ચાર નજરતા આપણે બે વિખેડાવાળા માણસ જડ્યા. રાબેતા મુજબ આપણે વિખેડા બે માણસથી હાકી નાખ્યા છે. અને એમાં પાછા આપણે મેસોડીના ડ્રાઈવર 300 રૂપિયા સોયત્રા કાઢી નાખે. ફૂલ બાકા જગી હા મોજા.
તો મિત્રો, આપણો વેખેડા કમ્પ્લીટ હાલી ગયા છે અને આપણે હવે જઈ રહ્યા છીએ આપણી વાડી તરફ, કારણ કે ટ્રેક્ટર ઠેકાણે મૂકવાનું છે. જુઓ તમે. અને મિત્રો, મેં તમને કીધું હતું કે હું તમને પણ મારે દવા કેવું રિઝલ્ટ આવ્યું જુઓ. અહીંયાથી તમને દેખાતું કોઈ લઈ જવાની જરૂર નથી તમને, એકદમ ખડ સાફ થઈ ગયું હોય. આ રસ્તો ને આપણો બાજુ ખેતર તમને દેખાતું જશે. આપણે જ્યાં સાંટી હતી ત્યાં ખડ ભરીને ખાક થઈ ગયું છે.
મિત્રો, ફાઇનલી આપણે આપણી વાડી આવી ગયા છીએ આફ્ટર લોંગ ટાઈમ. હતા હું અને હું જો અહીંયા આગળ કપાસમાં પાણી પાઈ નાખ્યો છે, કારણ કે વરસાદ આવ્યો નથી હમણાં એટલા માટે. જો આ છે આપણું કપાસ, હાલતો ને ફાલતો ને ખીલતો ને એવું બધું. તો મિત્રો, વાડીનો નજારો છે કંઈક આવું એવું. પછી આપણે બળદને ચાલીને ચારવા મળી ગયા. જુઓ, બળદ અહીં ઘણી સરે છે રહ્યો. તો મિત્રો, અહીંયા આગળ આપણે બળદ ચરી છે રહ્યું અને પડી ગઈ મસ્ત મજાની સાંજ અને સુરજ દાદાની પણ એને ઘરે જવાની તૈયારી થઈ ગઈ છે. જોયું, હવે થોડી ઘણી આમ સેટી છે અને હમણાં સૂર્યાસ્ત પણ થઈ જશે અને આપણે પણ થઈ જાય વ્યસ્ત. એટલે કે આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ લાઈક કરી નાખો. અને અમારી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવો મસ્ત મજાનો ડેલી વ્લોગ તમે જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.